આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, કોંગ્રેસ એ હંમેશા બનાસકાંઠા કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયની અંદર પણ રહેશે.
આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પદગ્રહણ કર્યું છે અને સાથે હજારોની સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનો અહીંયા શુભેચ્છા આશીર્વાદ આપવા માટે આવ્યા, તે બદલ એમનો આભાર માનું છું. નવી ટીમ સાથે, નવા જોશ જુસ્સા સાથે બનાસકાંઠાના લોકોના પ્રશ્ન હલ થાય એના માટે લડશું.
ગુલાબસિંહ રાજપૂતનું જે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ બન્યા, એમનું પદગ્રહણ કાર્યક્રમ હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લામાંથી છેક દડાબેટથી લઈને અંબાજી સુધી સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહી અને ગુલાબસિંહની શક્તિ વધારી એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જિલ્લામાં ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે અને આવનારા સમયમાં કોંગ્રેસને મજબૂત કરવા, પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે સંગઠિત થઈને બધા લડશે.
બનાસકાંઠા જિલ્લામાં હજારોની જનમેદની અને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા.
આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ ગુલાબભાઈનો પદગ્રહણ કાર્યક્રમ હતો. પ્રદેશથી કરીને એઆઈસીસી કરીને બધા નેતાઓ હાજર રહ્યા. સમગ્ર બનાસકાંઠાના ચૌદે તાલુકાના મોટી મોટી સંખ્યામાં કાર્યકરોએ હાજર રહીને શુભેચ્છાઓ પાઠવી. આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, કોંગ્રેસ એ હંમેશા બનાસકાંઠા કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયની અંદર પણ રહેશે. જે વારંવાર ભારતીય જનતા પાર્ટી એ તમામ ક્ષેત્રોની અંદર ત્રીસ વર્ષના શાસનમાં નિષ્ફળ ગઈ છે. મેં બનાસકાંઠાના જે વિવિધ પ્રશ્નો હતા એ પણ વાત કરી. આવનાર સમયમાં કોંગ્રેસ જ્યાં પણ લોકોના હિતમાં એનો અવાજ ઉઠાવવો પડે, આંદોલન કરવું પડે, ખોટી દાદાગીરી કરીને કાર્યકરોને કે લોકોને દબાવવા માટેના પ્રયત્નો કરતા હોય, કાયદોની વ્યવસ્થા બરોબર હચવાતું ન હોય, તો આ તમામ મુદ્દાઓ ઉપર કોંગ્રેસ પાર્ટી આવનાર સમયમાં લોકો માટે લડશે અને તમામ લોકોનો સાથ સહકાર મળશે. આજ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને શુભેચ્છાઓ પાઠવા બદલ સમગ્ર જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોનો હૃદયપૂર્વક આભાર.
આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પદગ્રહણ કર્યું છે અને સાથે હજારોની સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનો અહીંયા શુભેચ્છા આશીર્વાદ આપવા માટે આવ્યા, તે બદલ એમનો આભાર માનું છું. નવી ટીમ સાથે, નવા જોશ જુસ્સા સાથે બનાસકાંઠાના લોકોના પ્રશ્ન હલ થાય એના માટે લડશું.
દિયોલ હિંમતસિંહ વિરુસિંહ, યુથ કોંગ્રેસ પ્રમુખ, દોતા. આજ રોજ બનાસકાંઠા જિલ્લા અ, ગુલાબસિંહ રાજપૂતનું જે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ બન્યા એમનું પદગ્રહણ કાર્યક્રમ હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લામાંથી છેક દડાબેટથી લઈને અંબાજી સુધી સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહી અને ગુલાબસિંહની શક્તિ વધારી એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા દોતામાં એમએલએ કાંતિભાઈ ખરાડી સાહેબ એ પણ ખૂબ અમારા બધા લોકોની જોડે રહી અને સર્વે સમાજને સાથે રહીને અમે ગુલાબસિંહ રાજપૂતને ખૂબ મદદ કરી છે. જનહિતમાં ગમે ત્યારે કોઈ બી પ્રશ્ન હોય, દોતામાં કોઈ બી વિદ્યાર્થીનો કોઈ પ્રશ્ન હોય, જે બી હોય, અમે મામલતદારથી લઈ ટીડીઓ સાહેબ સુધી જે બી પ્રશ્નો હોય, કલેક્ટર સાહેબ સુધી અમારી રજૂઆત અમે પહોંચાડતા હોઈએ છીએ. હા, અમારી ટીમના પ્રયત્નો હોય છે સો ટકા. કોઈ બી કાર્યક્રમ હોય, વિદ્યાર્થીઓને લગતો કોઈ પ્રશ્ન હોય, વિદ્યાર્થીઓના કોઈ બી પ્રશ્નોને રજૂઆત ત્યાં સુધી પહોંચાડીએ છીએ.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ગુલાબસિંહજીના કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર, એઆઈસીસીના રામકિશનજી, કાર્યકારી અધ્યક્ષો જિગ્નેશભાઈ, ઇન્દ્રવિજયસિંહ, ધારાસભ્યો અને સૌ આગેવાનો અને મોટા સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લામાં ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે અને આવનારા સમયમાં કોંગ્રેસને મજબૂત કરવા, પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે સંગઠિત થઈને બધા લડશે અને ચોક્કસપણે આ વખતે પ્રજા પરિવર્તન લાવશે અને ભારતીય જનતા પાર્ટીને ઉત્તર ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી.